સરપંચની ચૂંટણીમાં મનદુખના કારણે દ્વારકાના પત્રકાર પર હુમલો થયાની ઘટના સામે આવી. પત્રકાર ઉપર પગમાં બોથડ પદાર્થનો ઘા કર્યો. મૂળ શિવરાજપુર ગામના અને દ્વારકામાં પત્રકાર તરીકે સેવા આપતા અશોકભા માણેક પર વરવાડા ગામે દેવસી બાલુ નાયાણી અને હેમભા રણધીર નાયાણી નામના શખ્સોએ હુમલો કરતા તેમને ગંભીર ઈજાઓ પહોંચી છે. પરના ડોક્ટર દ્વારા અશોકભાને વધુ સારવાર માટે ખંભાળિયા રિફર કરવામાં આવ્યા છે. શું હવે દ્વારકા પોલીસ આવા માથાભારે તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરશે, તે એક મોટો સવાલ છે.
ગુજરાતના ગૃહમંત્રી એક વાર નહીં, અનેક વાર બોલી ચૂક્યા છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. ત્યારે મારો સવાલ ગૃહમંત્રીશ્રીને એ છે કે ભગવાન દ્વારિકાધીશની નગરી એવી દ્વારિકામાં જો પત્રકાર સલામત ન રહેતા હોય, તમારા જ ભાજપના મળતિયા લોકો પત્રકારો ઉપર હુમલા કરતા હોય, એના પગમાં ફ્રેક્ચર કરી દેતા હોય, ત્યારે મુખ્ય રાજ્યના ગૃહમંત્રીશ્રીને વિનંતી છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. નિવેદનો જે આપો છો એનો ખરા અર્થમાં અમલ કરો અને ગુજરાતની નહીં, દેશની ચોથી જાગીર જેને ગણવામાં આવે છે, આ પત્રકારો ઉપર થતા હુમલાઓ, જો પત્રકાર સુરક્ષિત ન હોય તો ગુજરાતની આમ જનતા સુરક્ષિત કેવી રીતે હશે? એટલે આ ખુલ્લા હાંડની જેમ તમે મૂકેલા છે એ લોકોને કોઈ પણ રીતે નાથો, એમને જેલમાં નાખો અને ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જે દિન બદિન કથળી રહી છે એને કંટ્રોલ કરો એવી વિનંતી. જય દ્વારકાધીશ.
શિવરાજપુર ગામની ચૂંટણી 2 દિવસ થયા પતી છે. ગઈકાલે એની ગણતરી હતી. એમાં જે અમારા સામેના પક્ષના બે શખ્સો શિવરાજપુરના રહીશ જ છે, દેવીસિંહ બાલુ નાયાણી અને હેમરાજ રણધીર નાયાણી, બંને પિતરાઓ ભાઈઓ થાય. આજે જ્યારે હું થોડી વાર પહેલાં દ્વારકાથી વરવાડા બાજુ જતો હતો, ત્યાં વરવાડા હું ઊભો હતો, ત્યાં મને પાછળથી પગના ભાગે કોઈ બોથડ પદાર્થનો ઘા કરતા મને અચાનક પગમાં વાગ્યું અને હું ઢળી પડ્યો હતો. ત્યાર પછી તેઓએ લાતું ઢીકા પાટું મારી અને મને એકદમ લોહીલુહાણ કરેલ. ત્યાં હાજર લોકોએ મને બચાવવાનો પ્રયત્ન કરેલ. હું એક પત્રકાર છું. હું આ દ્વારકા પોલીસને કહેવા માગું છું કે જો પત્રકાર સુરક્ષિત નથી તો આ સુરક્ષાની શું ગેરંટી? હર્ષભાઈ સંઘવીને હું કહેવા માગું છું કે તમે સુરક્ષાની વાતો કરો છો.
એટલે એ લોકોએ મારતા મારતા કંઈ બોલ્યા? શું થયું?
મારતા મારતા મને એકદમ મન ફાવે એમ બોલ્યા કે ચૂંટણીમાં શું અમારી સામે હતા ને આમને તેમને. રાજકીય અમારો અધિકાર છે ચૂંટણી લડવું હોય. અમે કોઈ કાયદાની વિરુદ્ધમાં આવીને ચૂંટણીમાં અમે કોઈ પ્રચાર નથી કર્યો, છતાંય જો મારી સાથે મારો એક પગ ભાંગી નાખ્યો છે. આજે જો એક પત્રકાર સુરક્ષિત નથી તો સામાન્ય લોકો શું કરશે?